જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે વટાણા આખા વર્ષ માટે ફ્રેશ હોય તેવા રહીએ તે રીતના આપણે સ્ટોર કરીશું. મારી બધી ટિપ્સ ફોલો કરજો. એક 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 ટીપ જોશો તો તમારા આખા વર્ષ માટે આવા નવા ફ્રેશ હોય તેવા વટાણા રહેશે. ઘણાને પ્રશ્ન થતો હોય છે કે તેમના વટાણામાં વાસ આવે છે અથવા તો સરસ કલર એકદમ લીલો જળવાઈ નથી રહેતો, એવા પ્રશ્ન થતા હોય છે. તો મારી રીતના કરશો તો એકદમ સરસ કલર જળવાઈ રહેશે. અને આ રીતના આપણે ફ્રેશ વટાણા હોય તે જ લેવાના છે, એટલે આપણે એકદમ સરસ સ્ટોરેજ થાય. મોટા બી હોય તેવા આપણે લેશું એટલે એકદમ સરસ સ્ટોરેજ થાય. આ રીતના આપણે મોટા બીવાળા લેવાના છે, તમે જોઈ શકો છો. આ રીતના લેશો એટલે તમારે એકદમ મસ્ત સ્ટોરેજ થશે. આ રીતના આપણે બધા ફોલી લેવાના છે એકદમ સરસ રીતના. આમાં ખરાબ હોય દાણો, એકદમ નાનો હોય દાણો તે કાઢી નાખવાનો છે. નાનો દાણો હશે તો આપણું સ્ટોરેજ બગડી જશે, એટલે એકદમ મોટા અને સરસ દાણા હોય તે જ આપણે લેવાના છે. આ રીતના ફ્રેશ વટાણા લેશો એટલે તમારું સ્ટોરેજ એકદમ મસ્ત બનશે અને જ્યારે પણ આપણે ઉપયોગ કરવો હોય ત્યારે આપણે કરી શકીએ છીએ. આ રીતના આપણે બધા વટાણા ફોલી લેશું. આપણે સરસ બધા વટાણા ફોલી લીધા છે અને નાના હોય તે કાઢી લીધા છે અને ખરાબ હોય તે પણ કાઢી લીધા છે. હવે આપણે સાઈડમાં મેં પાણી ગરમ મૂકી દીધું હતું. આપણે પાણી ગરમ થઈ ગયું છે, તેમાં એક ચમચી આપણે ખાંડ નાખીશું, એટલે આપણે એકદમ લીલો ને લીલો કલર જળવાઈ રહે એટલા માટે આપણે ખાંડ નાખીશું તો મસ્ત થશે. અને બે ચમચી આપણે નિમક નાખી દઈશું. હવે એકદમ સરસ ઉકળવા દેવાનું છે. આપણે સરસ ઉકળી ગયું છે. હવે તેમાં આપણે વટાણા લીધા છે તે નાખી દઈશું. આ રીતના આપણે સરસ મિક્સ કરી દેવાનું છે. આપણે બફાઈ જશે એટલે બધા વટાણા ઉપર આવી જશે. આપણે એકદમ કૂક નથી કરવાના. આપણે બધા સરસ વટાણા ઉપર આવી ગયા છે. હવે આપણે આને ઠંડા પાણીમાં નાખવાના છે. આપણે ઠંડુ બરફ નાખીને પાણી લઈ લીધું છે આપણે. હવે આપણે વટાણા ચારા વડે આ રીતના ઠંડા પાણી, ગરમ પાણીમાં કાઢીને ઠંડા પાણીમાં નાખી દઈશું, એટલે તેની પ્રોસેસ થતી બંધ થઈ જાય. નહીંતર આપણે વધારે કૂક થઈ જશે. વધારે કૂક થઈ જશે તો તમારા વટાણાનું સ્ટોરેજ આખા વર્ષ માટે સરસ નહીં રહે. આ રીતના કરશો તો એકદમ સરસ બનશે. હવે આને ઠંડા થાય ત્યાં સુધી આપણે રહેવા દેશું. એકદમ સરસ ઠંડા થવા દેવાના છે.
આપણે સરસ ઠંડા થઈ ગયા છે. આ રીતના કરવાના છે અને આપણે બાફીએ ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે ઉપર આવવા માંડે એટલે ગેસની ફ્લેમ બંધ કરીને આપણે લઈ લેવાના છે. હવે કોઈ પણ જારીમાં આપણે નાખી દેશું. એકદમ સરસ આવો ને આવો કલર જળવાઈ રહેશે મારી રીતના બનાવશો તો. હવે તેને આપણે પાણી નીતરવા દેશું. આપણે કોઈ પણ કોટનનું કપડું લઈ લેવાનું છે. તેમાં આપણે પંખા નીચે જ સુકવવાના છે. પંખા નીચે આપણે આ રીતના પોરા કરી દેવાના છે. ઉપરથી આપણે પાણી જરા પણ અડે નહીં હાથને, એકદમ સરસ સુકાઈ જાય ત્યાં સુધી સુકાવા દેવાના છે. આ રીતના આપણે આ રીતના એક એક કરશું એટલે પંખા નીચે ફટાફટ સુકાઈ જશે અને આપણે જો ભીનું રહેશે તો સ્ટોરેજ નહીં રહે સરસ. એટલે આ રીતના આપણે સરસ સુકાવા દેવાના છે. હવે આને આપણે સુકાવા દેશું. આપણે સરસ સુકાઈ ગયા છે. આ રીતના સુકાવા જોઈએ અને કળચલી પણ ન પડવી જોઈએ. આપણે વધારે બફાઈ જશે તો કળચલી વાળાથી હું તમને બતાવું. આવી કળચલી આપણે બન પડવી ન જોઈએ. જો આવી કળચલી પડશે, વધારે બફાઈ ગયા હોય તો જ આવી કળચલી પડે છે, તો આપણે તેવા થવા દેવા નથી. આ રીતના બાફશું એટલે એકદમ સરસ થઈ જશે અને એકદમ સરસ સુકાઈ ગયા છે. આપણે હાથ પણ ભીના નથી થતા. આ રીતના આપણે સુકાવા દેવાના છે અને કળચલી જરા પણ પડવા નથી દેવાની, એટલે એકદમ મસ્ત સ્ટોરેજ થશે. હવે હું આને એરપેક ડબ્બામાં ભરી લઈશ. જો તમારે લોકવાળી, જીપવાળી બેગ આવે છે તેમાં પણ ભરી શકો છો, પણ હું આ એક બોક્સમાં જ ભરું છું. તેમાં આપણે ભરીશું તો આપણે જોતા હોય તો ફટાફટ નીકળી શકે છે અને એકદમ સરસ રહે છે. જો તમારે ફ્રીજ નાનું હોય ને આપણે જગ્યા ન હોય તો તમે જીપવાળી બેગમાં પણ ભરી શકો છો. આમાં હશે તો આપણે કાઢવાની મજા આવશે. એકદમ સરસ આપણે ફટાફટ નીકળી જાય છે. આ રીતના સરસ આપણે ભરી દેવાના છે. આ મેં દોઢ કિલાના કર્યા છે. હું આખા વર્ષ માટે આઠથી દસ કિલોના સ્ટોરેજ કરું છું. આખા વર્ષ માટે આવા નવા રહે છે. આવા નાના મોટા બધા બોક્સ ભરી લઉં છું અને આને આપણે એકદમ સરસ પેક કરીને લઈ લે મૂકી દેવાનો છે ફ્રીઝરમાં. આ રીતના કરીશું એટલે આપણે એકદમ મસ્ત સ્ટોરેજ થશે. જ્યારે આપણે કાઢવા હોય ત્યારે આપણે સહેલાઈથી કાઢી શકીએ છીએ, એટલા માટે મેં બોક્સ ભર્યું છે. જો આ મારી રીત તમને પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.